Hello everyone,
Welcome back to the Mayur Bansi Family Vlog and જય શ્રી કૃષ્ણ બધાને, જય દ્વારકાધીશ.
જય શ્રી કૃષ્ણ બધાને, જય દ્વારકાધીશ. તો અત્યારે વાગ્યા છે સવા છ. અમે નોકરી ગયા હતા સવારે અને ઉઠી અને અત્યારે જવાનું છે ગાંઠીલા.
હમ કારણ કે મમ્મી પપ્પા અહીંયા છે તો એ કે અમે ક્યારેય નથી ગયા મમ્મી કે તો તમે આવો તો મજા આવે. તો અમે કે હાલો, તો ફટાફટ સૂઈ ગયા હતા આવીને થોડીક વાર અને હવે ઉઠા તો જઈ આવીએ ગાંઠીલા.
અને તો જઈએ
અને આજ તો અમારે બેયને સવારે અલાર્મ નહોતો વાગ્યો એટલે મોડું થઈ ગયું સવારે દોડા દોડી,
બેયને સવારે. હાવ બહુ વાર લાગી ગઈ હતી ક્યાં તો.
બે અલાર્મ.
હા, કઈ પહોંચી ગયા ને? કેટલી વાર આવી
કેટલી બધી વાર
એમ?
એક વાર મારા બર્થડે માં આવ્યો હતો યાર, તારા બર્થડે
હા, મારા બર્થડે માં નહીં? હા, મારા બર્થડે માં આવ્યા હતા.
તે આજ શર્ટ પહેર્યું.
એમ સરસ. કરશે મામા મામી અને બંસીના નાનીમાં.
ગરમ હવા.
હા, ગરમ હવા એમ કે? ના, એટલી કઈ નથી. જો ભાઈ, ગાંઠીલા ઉમિયા ધામ, મસ્ત ફુવારા ચાલુ છે અહીં. લોકેશન ભાઈ જોરદાર છે.
તો મસ્ત વાતાવરણ છે આખું. અને અહીંયા મંદિરની પાછળનો ભાગ છે, અહીંયા પણ મસ્ત ખેતર ને એવું છે, તો અત્યારે મજા આવે. અને બાજુમાં શંકર મંદિર છે, તો ત્યાં દર્શન કરી લઈ. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ માં. મમ્મીનું કેદીનું મન હતું, મમ્મી આવી ગયા ને ગાંઠી લે. કેદીના કહેતા હતા મમ્મી. મેર સામે બેઠા માં તો આવી ગયા કામાં,
મને એમ છે કે એક વાર આપણે આવી ગયું હો.
આપણે આવ્યા હોય છે, બહુ યાદ નથી મને.
પેલી કેવી નામ ઓલી છોકરી આવતી ડાયાબિટીસ, હે,
રેણુ રેણુ ભેગા કા રેણુ ભેગા આવ્યા હશે.
આ આવ્યા તો એમ થયું કે એમ થયું કે.
અહીંયા ઘણા બધા માણસો છે. પપ્પા ક્યાં ગયા?
હા, પરિક્રમા કરે.
માં બેસી થોડીક વાર.
તમે ત્યાં પહેલી વાર જ આવ્યા છે?
અત્યારે હારી લાઈટ
વિશાળ જગ્યા સારી છે, મોટી છે.
અરે.
તો ભાઈ આપણી હારે અત્યારે છે કેશુરભાઈ કિંગ, જે જામનગર જિલ્લો અને દ્વારકા જિલ્લો બે બે સંભાળ્યા એ લોકોએ.
દ્વારકા જિલ્લો કવર કરી લીધો છે
શું હાલે, કેમ છો, મજા?
એકદમ. હાવ શાંત.
અત્યારે અમે બે રાતે થયા એક થયો કે એક વાગે અત્યારે અમે બે ભેગા થયા અને અત્યારે કોલ્ડ કોફી પીએ.
એક વાગે, એક વાગે કોલ્ડ
અમારે ઘરે આવ્યા હતા કેશુભાઈ, પણ ત્યાં લાઇટ નહોતી એટલે
વળી પછી અમે બહાર નીકળ્યા સ્પેશિયલી.
બહાર નીકળ્યા એક વાગે અને
એટલે હે ને એમાં સ્ટોરી બીજી હતી, મને અહીં મૂકવા આવ્યા હતા. આ એક ભાઈબંધનો ફ્લેટ છે ને,
ત્યાં હું મૂકવા આવ્યો હતો, પણ પછી તમે કોલ્ડ કોફી પી લઈ અને કે હા એટલે આપણે પાઈ દીધી ભાઈ, આપણી ફરજ પૂરી કરી દીધી.
ત્યાં ટી પોસ્ટનો જરીક મન થઈ ગયું, મેં કીધું હાલો. પછી ભાઈબંધો પીવડાવે તો હું પછી ના ના પડે, તો મારો વાંધો એ છે. કઈ વાંધો નહીં યાર, હું આવું જ ગોતતો હું ખરેખર.
હે આપણે પણ
હજી બે ભાઈબંધો ગોતો એટલે આપણું બે દિન થઈ ગયું.
અને એમ વારે વાહ.
હા,
અને હા ભાઈ, કેશુરભાઈ આપણે ઘરે આવવાના છે બામાવાડા, પણ ક્યારે આવશે એ હું પછી કહીશ કે હા બધી ન કહેવાય.
બધું થોડું અટાણ કહેવાનું હોય,
ચાલો તો મળીએ કેશુરભાઈ પછી.
કઈ વાંધો નહીં.
હેલો એવરીવન, હેલો એવરીવન, કેમ છો બધા, મજામાં? તો અત્યારે ભાઈ સવારના વાગ્યા છે દસ અને હું અત્યારે ઘરેથી નીકળી ગયો અને હું જાઉં છું મારા સસરાની વાડીએ. એ પહેલાં હું પહેલાં એક વાત કહેવાની છે મારે તમને કે ભાઈ કાલે તમે આગળ વિડીયોમાં જોયું હશે કે ભાઈ જામનગર જિલ્લો અને દ્વારકા જિલ્લોના યુટ્યુબર એવા મોટા કેશુરભાઈ કિંગ એ કાલે ગઈ રાતે અમારા ઘરે આવ્યા હતા. પણ જો કે અમે ઘરે વીડિયો ઉતારા એમ હતો ને, કેમ કે લાઇટ નથી કાલે દીપાંજલિમાં. અમે ત્રણ કલાક તો બે ઘરે બેઠા અને પછી અમે બે ગયા ટી પોસ્ટે, ત્યાં પણ અમે દોઢ કલાક બેઠા, બે વાગ્યા સુધી બેઠા અને બહુ મજા આવી ભાઈ અમને બેન. અમે પહેલી વાર જ બે મુલાકાત કરી હતી. ફોન ઉપર તો વાતચીત થતી, પણ કાલે બે રૂબરૂ ભેગા થયા. જોરદાર માણસ છે ભાઈ, એને પણ યુટ્યુબ ચેનલ છે કેશુર કિંગ તરીકે, અને બીજી એક છે કેશુર કિંગ શોર્ટ્સ, એટલે જેને સબસ્ક્રાઈબ ન કરવી એ કરી આવજો અને હું આઈડી પણ મેન્શન કરીશ. અને ભાઈ જબરદસ્ત માણસ છે. અને બીજી વાત એ કે તમે અત્યારે હું જાઉં છું મારા સસરાની વાડીએ, કેમ કે ત્યાં કેરી લેવા જવાની છે મારા માટે અને મારા સાડુભાઈ માટે. એટલે મારા સસરાનો ફોન આવ્યો કે તમે કેરી લેતા આવો, એ ગામડે જતા રહ્યા, તો હું કહું હાલ લેતો આવું. અને હવે દીસુ માટે પણ મોકલાવી દઉં ને, બાકી એ હમણાં સંભળાવશે એટલે એને પણ મોકલાવી દઉં કચ્છ. એટલે ઓર્ગેનિક કેરી છે, જો કે એક પણ પ્રકારની દવા છાંટી નથી. હું તમને ફળ બતાવી, જોરદાર ફળ છે અને એક નંબર એમ શું કહેવાય કે. તો ભાઈ આપણે આવી ગયા વાડીએ કેરી ઉતારવા અને આમાં વચ્ચે આવી છે શેરડી અને જો ભાઈ બહુ મસ્ત છે અને બાજુમાં છે સિમેન્ટ. ભાઈ હવે આપણે ઉતારવાની છે કેરી અને અત્યારે ગોવિંદભાઈ ઉતારે છે કેરી.
આ છે ભાઈ ઓર્ગેનિક કેરીઓ. આ વખતે તો નથી વેચવાની, આવતા વર્ષે કોઈને લેવી હોય તો કોન્ટેક્ટ જરૂરથી કરજો, હું નંબર આપીશ એમાં. ઓર્ગેનિક કેરી આ વખતે તો કરશન મામા કે બધા સગાવાલાને ખવડાવવાની છે. હું નીચેથી કેરી ઉતારું અને ગોવિંદભાઈ, શું હાલે ગોવિંદભાઈ? ગોવિંદભાઈ ઓલાથી કેરી ઉતારે એટલે. અને એક ભાઈ ઉપર ચડ્યા બા ઓલું લઈને, વાવણીયું લઈને, અને બહુ આ આંબામાં કેરી છે એટલે એટલી વારમાં પાંચ બોક્સ ભરવાના છે, એમાંથી બે તો ભરાઈ ગયા ખાલી દસ મિનિટમાં. કેમ કે નીચે ભાઈ બહુ ગરમી છે, કેમ કે અત્યારે આજ તપડો એટલો છે અને ગરમી પણ જોરદાર છે. તમે જોયો જ ગયો કે આપણે ખાલી નીચેથી ઓલું કર્યું તો એ ગરમી ગરમી થઈ ગઈ. એટલે હવે જોઈએ ત્રણ ચાર બોક્સ ભરાઈ ગયા, એકાદું બાકી છે એટલે ફટાફટ જઈએ અને પહોંચી જવાનું છે મારે નોકરીમાં. અને ચાલો તો તમને બતાવું બધું, બધા બોક્સ ભરાઈ ગયા એટલે. અને આ છે આંબા, બધા પાંચ બોક્સ ભરાઈ ગયા, ઓલું થોડુંક બાકી છે. તમે જો આ ફળ કેવું છે ગોવિંદભાઈ, આ ફળ તો જો એક નંબર છે ભાઈ, કઈ ઘટે નહીં. હા, ઓર્ગેનિક કેરી ભાઈ, આવતા વર્ષે માર્કેટમાં મૂકવાની છે, આ વર્ષે નથી મૂકવાની. આ વખતે અમારા ઘરના જ ખાવાની છે ને, ખાવાની થઈ જાય એટલે રેડી. બહુ મસ્ત કેરી છે, કઈ ઘટે નહીં ભાઈ. તો ભાઈ કેરી આપણે લઈ લીધી, દસે દસ બોક્સ ભરાઈ ગયા. તો હવે જ્યાં જ્યાં પાર્સલ મૂકવાના છે ત્યાં મૂકી દઈએ, સાડુભાઈને મોકલાઈ દઈએ, બીજા રાખવાના છે ત્યાં રાખી દઈએ, અને પછી આપણે નોકરીએ. અને જો ભાઈ આ સસરાની વાડી છે, ત્યાં બહુ મસ્ત આ બધું ખુલ્લી જગ્યા છે અને સામે ડુંગર દેખાય અને બહુ મસ્ત લોકેશન છે, જુનાગઢની નજીક જ છે. અને જો અહીં ઓલા રોજડા કહેવાય ને એ બતાવું, દિવસના પણ એક હારે ઝુમખું છે એ અહીં જંગલમાં જ, અહીં જંગલ જેવું છે એમાં જ અહીં ફોરેસ્ટ વાળાની પણ જગ્યા છે. જોઈએ કેમ હેરે એક આ બાજુ છે, રાતે કોઈ આવ્યું તો બી જાય કે આ શું છે. તો હું વાડીથી આવી ગયો હવે ઘરે અને હવે જમીને જવાનું જ છે સીધું નોકરીમાં. તો હવે વીડિયો અહીં કરીએ પૂરો. તો અમારી ચેનલને લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરો.